નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાથી દ્વારકા સતત પચાસમા વર્ષે પગપાળા સંઘ પ્રસ્થાન થયો હતો. દ્વારકાધીશના દર્શન કરવા સતત પચાસ વર્ષથી પાદરાના ધર્મપ્રેમી લોકો પાદરાથી દ્વારકા પગપાળા સંઘ પ્રસ્થાન થાય છે, ત્યારે વર્ષોની પરંપરાગત મુજબ આજરોજ પાદરાથી દ્વારકા પગપાળા સંઘ રવાના થયો હતો. પાદરાના ખત્રી મહારાજ મંદિર ખાતે રથની પૂજા અર્ચના આરતી કર્યા બાદ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રથ પાદરા નગરના મુખ્ય માર્ગો પર ફરીને દ્વારકા તરફ પ્રસ્થાન થયો હતો. આ પગપાળા સંઘ અઢાર દિવસની પગપાળા યાત્રા કર્યા બાદ પાંચમી જાન્યુઆરીના રોજ દ્વારકા પહોંચશે અને સાતમી જાન્યુઆરીના રોજ સંઘને પચાસ વર્ષ પૂર્ણ થતાં દ્વારકા ખાતે વિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આઠમી જાન્યુઆરીના રોજ મંદિરના શિખર પર ધજા ચડાવ્યા બાદ સંઘ પરત પાદરા ફરશે. આ સંઘ પ્રસ્થાન સમયે ખત્રી મહારાજ મંદિર ખાતે નગરપાલિકાના સદસ્યો પરેશભાઈ ગાંધી, બ્રિજેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું ભારતસિંહ સિંધા, પાદરાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘનો મંત્રી, જણાવું છું કે પાદરાથી દ્વારકા યાત્રા પગપાળા યાત્રા સંઘ દર વર્ષે સત્તરમી ડિસેમ્બરે જાય છે, નીકળી પગ પદયાત્રા કરીને દ્વારકા ચાલતા જાય છે અને આઠ એક આઠમી જાન્યુઆરીના રોજ ધજા ધજા ચડાવી અને પરત આવે છે. આજે સત્તર સત્તરમી ડિસેમ્બરના રોજ પ્રસ્થાન થતી વખતે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા ઝંડી ઝંડો આપીને પ્રસ્થાન કરાવેલ છે.